જગત જનની કુલદેવી શ્રી ઉમિયા માતાજી ઉમિયાધામ ઊંઝા સંસ્થાન દ્વારા આપ સર્વે માઈ ભક્તો પર હર હંમેશ આશીર્વાદ બરસતે રહે ऐसी GPMC News 24/7 LIVE की પ્રાર્થના. કપડવંજમાં બ્રહ્માકુમારીઝ કેન્દ્ર દ્વારા સ્કૂલોમાં યુવા વ્યસન મુક્તિ કાર્યક્રમ યોજાયા. કપડવંજ, તારીખ 20. કપડવંજમાં બ્રહ્માકુમારીઝ કેન્દ્ર દ્વારા માનનીય મોદીજીના જન્મદિન નિમિત્તે ચાર સ્કૂલોમાં યુવા વ્યસન મુક્તિ કાર્યક્રમો યોજાયા. શ્રી શારદા મંદિર કેળવણી મંડળ, જીવન શિલ્પ વિદ્યાલય, એમપી હાઈસ્કૂલ અને આદર્શ માધ્યમિક શાળામાં કાર્યક્રમો યોજાયા. બ્રહ્માકુમારી પૂજાબેને જણાવ્યું હતું કે તંબાકુ એ ધીમું ઝેર છે, જે કેન્સરને નોતરે છે. કેન્સર એટલે ખૂનના આંસુએ રડવાના દિવસો. માટે પડીકીની ગુલામીમાંથી મુક્ત બની યુવાઓએ સમજદાર બનવાની જરૂર છે. બ્રહ્માકુમારી કલાવતીબેને રાષ્ટ્રહિત માટે સ્વદેશી વસ્તુઓ અપનાવવાની પ્રતિજ્ઞા લેવડાવી હતી. વિશાળ સંખ્યામાં ધોરણ 9થી 12ના યુવા વિદ્યાર્થીઓએ લાભ લીધો હતો. Reporter Bhavin Joshi, Kapadvanj, GPMC News 24/7 LIVE.
हमारी मातृभूमि के गौरव को और स्वाभिमान को बढ़ाएंगे। हम स्वदेशी चीजों को अपनाकर अपने किसान, श्रमवीर, वैज्ञानिकों और सैनिकों के परिश्रम का सम्मान करेंगे। हर उस चीज को समर्थन करेंगे जिस